નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિન પ્રતિદિન નાની ઉંમરમાં જ હાર્ટ એટેકથી મોતના બનાવો વધી રહ્યા છે, ત્યારે આવો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં વાંકાનેરના ત્યારે કરણસાગરા ત્યારે પરિવારના તેર વર્ષીય પુત્રનું મહેસાણા ખાતે ફૂટબોલ રમતી વખતે હાર્ટ એટેકથી મોત થયું હતું. બનાવને પગલે પરિવાર પર આપ ત્યારે આફતનો આપ તૂટી પડ્યું છે. વધુ વાત કરીએ તો બનાવની વિગત પ્રાપ્ત મુજબ વિગત મુજબ વાંકાનેર ભાજપ અગ્રણી સુરેશભાઈ પ્રજાપતિ પૌત્ર અને ગૌતમભાઈ સુરેશભાઈ કરણ સાગરના ત્યારે મિત્રો તેર વર્ષીય પુત્ર જમીલ કરણ સાગર જે સ્ટેટ લેવલ ત્યારે મિત્રો સ્ટેટ લેવલ ફૂટબોલ ત્યારે પ્લેયર હોય અને જે પરિવાર દ્વારા ઉચ્ચ અભ્યાસ અને ફૂટબોલ તાલીમ માટે મહેસાણા તપોવન ત્યારે ઇન્ટરનેશનલ ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ આઠમાં દાખલ કરવામાં આવ્યો હતો. જેમાં ગઈકાલ ત્યારે સાંજે જમીનની શાળામાં તેના સહવિદ્યાર્થીઓ સાથે ફૂટબોલ રમી રહ્યો હોય છે, ત્યારે અચાનક તેને હાર્ટ એટેક આવતા જેમિલી ત્યારે મેદાન પર ઢળી પડ્યો હતો. જેથી શાળા સંચાલક દ્વારા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હોય અને પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલાં તેનું અવસાન થયું હતું. ઘટનાને પગલે પરિવારમાં ઘેરા શોકનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.